કેશોદ હિત રક્ષક સમિતિ દ્વારા તેમજ જનતા બજાર આયોજિત જન્માષ્ટમી નિમિત્તે રાહત દરે જનતા તાવડાનો આજથી શુભારંભ. કેશોદ શહેરમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારો હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી શકે એ હેતુથી કેશોદ હિતરક્ષક સમિતિ દ્વારા તેમજ જનતા બજાર જગદીશભાઈ યાદવ તેમજ રાવલિયા મધુ આયોજિત જનતા તાવડો ચાર ચોક પોસ્ટ ઓફિસ પાસે તેમજ સરળ ચોક હવેલી ખાતે પ્રારંભ કરવામાં આવ્યો છે. બંને જગ્યાઓ પર શરૂ કરવામાં આવેલ જનતા તાવડામાં ગાંઠિયા, ફાફડી ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, સેવ શક્કરપારા, ચવાણું, ફરાળી ચેવડો, સાદો મેસૂબ, ટોપરા મેસૂબ, સોનપાપડી, હલવો, નાનો મોટું ફરસાણ, નાન ખટાઈ સહિતની તમામ વસ્તુઓ રાહત દરે વેચાણ કરવામાં આવે છે. કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા, સહ કન્વીનર કિશોરભાઈ કોટેચા દ્વારા છેલ્લા 15 વર્ષથી જન્માષ્ટમી પર્વ નિમિત્તે જનતા તાવડાનું આયોજન કરવામાં આવે છે અને કેશોદ શહેરની ઉપરાંત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો બહોળી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશભાઈ યાદવ, Azad Media Live, Junagadh.
કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા. કેશોદ શહેર અને તાલુકાના ગરીબ અને મધ્યમ પરિવારના લોકો જન્માષ્ટમીના તહેવારો હર્ષોલ્લાસથી ઉજવી શકે એના માટે થઈ અને છેલ્લા 15એક વર્ષથી અમે જનતા તાવડાનું આયોજન કરીએ છીએ અને આ વખતે પણ અમે જનતા તાવડાનું આયોજન કરેલ છે, જેની અંદર મીઠાઈ અને ફરસાણ છે રાહત દરે વેચાણ કરવામાં આવેલ છે. અને કેશોદના સરહદ ચોકમાં હવેલી તરફ જવાના રસ્તે ખૂણા ઉપર આ વખતે અમે મંડપ છાવણી ઊભી કરી અને જનતા તાવડાનો શુભારંભ કરેલ છે. તો દરેક ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો હર્ષોલ્લાસથી જન્માષ્ટમીની ઉજવણી કરે અને રાહત દરે અમારે ત્યાંથી માલ ખરીદી કરે એવી નમ્ર વિનંતી.